અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વિજપડી ખાતે આહીર સમાજનો ત્રેવીસમો ભવ્ય સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આહીર સમાજના આગેવાન અને અગ્રણીઓ સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં છત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
સાવરકુંડલાના વીજપડી ગામે આહીર સમાજ સંગઠન સમિતિ દ્વારા ભવ્ય ત્રેવીસમાં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પધારેલા મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ઉપસ્થિત રહેલા મહેમાનોનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી અને મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. આ સમૂહલગ્નમાં છત્રીસ જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને દીકરીઓને કરિયાવરમાં અડસઠ જેટલી ચીજવસ્તુઓ ભેટમાં આપી હતી. સાથોસાથ વ્યસન મુક્તિ તેમજ રક્તદાન કેમ્પ યોજાયો હતો. રક્તદાન કેમ્પમાં બસો એકાવન જેટલી બ્લડની બોટલ એકત્રિત થઈ હતી. આ સમારોહમાં સંપૂર્ણ ખર્ચના દાતા તથા વીજપડી સમૂહલગ્ન સમિતિ અને સંગઠન સમિતિના અગ્રણીઓની અવિરત મહેનતથી સમગ્ર કાર્યક્રમ સફળ બન્યો હતો. આ તકે સંતો, મહંતો, આહિર સમાજના આગેવાનો, અગ્રણીઓ, મહાનુભાવ, સમાજના દાતાશ્રીઓ, સમાજના સરકારી સેવા આપતા અધિકારીઓ, પત્રકાર મિત્રો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિજપડી ગામના આંગણે આહિર સમાજ સંગઠન સમિતિ આયોજિત ભવ્ય સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં છત્રીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગના સંપૂર્ણ ખર્ચના દાતા શામળા બાપા ગુર્જર, ઉકા બાપા ગુર્જર અને બાલાબાપા ગુર્જર, જેમણે આજના આ પ્રસંગનું અવિભાજ્ય અંગ બનીને સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે જેમણે મહોર લીધી તથા આ કાર્યક્રમમાં વિવિધ બીજી અન્ય પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન કેમ્પ, વ્યસન મુક્તિ અભિયાન જેવી પ્રવૃત્તિઓ સમાજ દ્વારા કરવામાં આવી અને સમાજના અસંખ્ય આગેવાનો, રાજસ્વી મહાનુભાવો અને સંતો મહંતોના આશીર્વચન સાથે નવયુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા અને આઠથી દસ હજાર સમાજપ્રેમી સ્નેહીજનોએ આ પ્રસંગમાં હાજરી આપી.
આજરોજ આહિર સમાજ સંગઠન સમિતિ ત્રેવીસમાં સમૂહ લગ્ન સમારોહ વિજપડી મુકામે થવા જઈ રહ્યો, આજ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. તો એમાં છત્રીસ નવયુગો પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સંતો, મહંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, માતાઓ, બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી છે. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને એમની ટીમ જબરજસ્ત આયોજન ભાગરૂપે એક એવી સેવાની ભગીરથ કાર્યનું આયોજન કર્યું અને બહોળી સંખ્યામાં સમાજની હાજરી, સમાજના દાતાઓ અને વડીલો એ આજે ત્રેવીસમાં સમૂહ લગ્ન માં જે દાનનો પ્રવાહ આજે આ સમાજને દીકરીઓના એક દાન રૂપે જે એને લાભ કરવામાં આવ્યો છે દેવા, તો એને સમાજ સંગઠન વતી અમે આવકારીએ છીએ અને એને આભાર માનીએ છીએ. અસ્તુ.
Dharmesh Mehta, S twenty four news, Amreli.